હાલો ભાઈ, આજે આપણે જવાનું છે મોગલમાના મંદિરે, તો પીછી પીછી કરી લઈએ. પીછી પીછી કરીને હવે આપણે પછી વળી નાવા ધોવાને હવે તૈયારી કરીએ. તો ઠંડી છે એટલે નાહવાનું બરાબર પડે, પણ શું છે કે મંદિરે જવું પડે એટલે નાહવું તો પડે જ ભાઈ. હાલો ભાઈ, હવે આપણે ટુવાલ લઈને હાલતા થાય છે. હવે બર તો પડે છે કેવું કોને. હો ઠંડી તો જો, નાવાનું બરફ પર નવાઈ ગયું ગયા ગયા. હાલો હવે આપણે દર્શન કરવા જઈએ મોઢે. આ છે અમારું મઢ માતાજીનું. દર્શન બર્શન કરીને હવે આપણે મંદિરે જવા નીકળીએ. હાલો હવે ગાડી ઉપર આવી ગયા છે. હવે ગાડી ચાલુ કરીને હવે ધીમે ધીમે જાય હો ભાઈ, ઠંડી એટલી જ લાગે છે મારી હારી. હાલો હવે આપણે નીકળી ગયા છે બરોબર મોગલમાના મંદિરે જવા હતું. અને આપણો આ પેલો વિલોગ છે ભાઈ, તો તમને ભૂલા વગર યાર જય કમેન્ટમાં પેલા જય માં મોગલ લખી નાખજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી શરૂઆત થઈ છે મોગલમાના નામથી.
હાલો તો હવે આજે આપણે નીકળી ગયા છે મોગલમાના મંદિરે જવા માટે. 6 વાગ્યા છે સવારના. આજ મંગળવાર છે એટલે ઠંડી બસ એટલી જ છે. હવે હજી ઘરે દૂધ લેવા જવું છે, ઘરે દૂધ લઈને પછી આપણે મોગલમાના મંદિરે જઈએ. તમને પણ મોગલમાના દર્શન કરાવું. હાલો તો આજે આપણે નીકળી ગયા છે મોગલધામ દેલવાડા જવા માટે. આજે મંગળવાર છે, તો ઠંડી એટલી જ છે. ટૂંકા ટૂંકા શોર્ટ શોર્ટ વિડીયો લઉં છું. વિડીયો જોતા જ રહેજો. હરિઓમ દાદા, તમને કોઈ વિલોગ તો પૂરો જ બતાવી.
ઓ એની માસીના ઢેબડું મારો ભૂંડડું કાથી એ મારા બચી ગયો. એટલે હવે આમાં ધ્યાન રાખવી પડે. એક હાથે હું મોબાઈલ પકડો છે ને એક હાથે હું ગાડી હાંકું છું.
મંગળવાર છે, કમેન્ટમાં જય મોગલ લખી નાખજો ભૂલા વગર હો બધા. આ ગામની અંદરથી હવે અને આ દેલવાડા ગામની બહારથી હાઈવે ઉપર પણ જે મોગલમાનું મંદિર છે એ હાઈવે ઉપરથી તરત જ આવી જાય. હું ગામમાં રહું એટલે મારે ગામની અંદરથી જવું પડે. તમે કહેતા હે કે આ ગયડો ક્યાં?
આમાં એક હાથે હું ગાડી હાંકું છું ને એક હાથે મેં મોબાઈલ પકડ્યો છે, એટલે તમને એમ કે આ મોબાઈલ કોને પકડ્યો, મોબાઈલ હલે છે એટલા માટે આ વિડીયો એટલા માટે હલે છે ને કે મેં એક હાથે મોબાઈલ પકડ્યો છે ને એક હાથે હું ગાડી હકાલું છું. એટલે જો સામેથી કોઈ અચાનક સાધન આવ્યું તો હરિઓમ આપણે ભૂલી જાય ભાઈ.
હવે આપણે ગામની બહાર નીકળી ગયા છે. હવે આગળ જ તમને મોગલમાના દર્શન કરાવું. બના જ રહેજો. આવી જ ગયો છે પુલ હો, દેલવાડાનો પુલ. આ છે નદી, આ મછુંદરી દેલવાડાની નદી. આ ને વાર યા મોગલમાં હો.
હા, તરણેશ્વર મહાદેવ. તમે આ બાજુથી આવો એટલે ખાણ આવે, કારાપર આવે, રાજપુર આવે અને પછી આ દેરવાડાથી આવે. હાલો, હવે આપણે
હવે આપણે ધીમે ધીમે ધોરું ઉતરી જાય. જય મહાદેવ મહાદેવ. બસ મંદિર આવી જ ગયું છે મારા વાલડા. દર્શન કરી લેજો, બહારથી પણ ધજાના દર્શન કરી લેજો.
હાલો તો બધા ભાઈ હવે દર્શન કરી લેજો. આપણે પહોંચી જ ગયા છે ફાઇનલી. આજ મંગળવાર છે એટલે કમેન્ટમાં જરાક જય મોગલ લખી નાખજો. આનું ફૂલ એડ્રેસ હું યુટ્યુબમાં લખી નાખીશ.
એ આજે આવશે મારી માત, એ તો થઈને રે સાક્ષાત, પૂરી કરશે હવની આસ, તમે રાખજો વિશ્વાસ.